D N T V, a leading local news channel of Vadodara.
ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરોના સામાન અને પર્સની ચોરી કરી ફરાર થઈ ગયેલા હરિયાણાના વોન્ટેડ આરોપીને રેલવે એલસીબીના સ્ટાફે આખરે ઝડપી પાડ્યો હતો. હરિયાણા ખાતે રહેતો રાજુ ઉર્ફે રાજેન્દ્રસિંહ રાજપૂત ટ્રેનોમાં મુસાફરી કરતા મુસાફરોના સામાનની ચોરી કરતો હતો. ખાસ કરીને લેડીઝ પર્સની ચોરી કરતો હતો. તે ટ્રેનમાં મુસાફરી કરતી મહિલાના રૂપિયા ત્રણ લાખ પચાસ હજારના દાગીના મૂકેલ પર્સની ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. જે અંગેની ફરિયાદ વડોદરા રેલવે સ્ટેશન પર નોંધાતા પોલીસે તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. જોકે રેલવે એલસીબીને આરોપી દિલ્હીથી વડોદરા ચોરી કરવાના ઈરાદે આવી રહ્યો હોવાની બાતમી મળતા જ તેને વડોદરા રેલવે સ્ટેશન ખાતેથી દબોચી લેવામાં આવ્યો હતો. આ આરોપીની પૂછપરછ કરતા તેને લેડીઝ પર્સની ચોરી કર્યાની કબૂલાત કરી હતી. આ સંદર્ભે રેલવે એલસીબીએ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.